કોઈ ધાબુ ભરો ને, આપણે કપચી જ જોઈ લઈએ હેડો.
આ રહીને બે વકલની કપચી, આ મોટી, આ નાની.
હા રે, જોજો ને તમે તમારે
આ તમારે આરસીસી નું ધાબુ ભરવું હોય એના માટે સ્પેશિયલ, અને આ વીજળીનું ધાબુ ભરવું હોય એના માટે.
બરોબર. હા, આ ચોરસા વાળાનું.
નાની કપચી, નાની મોટી બંને કપચી.
બે.
અને
એટલે ભગાજી કોઈ ભેંસ ઓલી સાપરું બનાવતું તે કોઈ પતરા બતાડો ને.
આ રે ને પતરાય
હા રે ને ભલા માણસ, તમે બોલો વસ્તુ બોલો ખાલી. કા જુઓ
બધું મળી રહે કણ તમને.
હા,
જો
આ કેટલા ફૂટ વાળા કહેવાય?
12 ફૂટ,
આ 12 ફૂટના,
12 ફૂટિયા 8 ફૂટિયા
એ 10 ફૂટ, 8
બરોબર, આ 10 ફૂટ.
ઓરિજિનલ રમિકો ના ને રામકો,
ફૂટ, 6 ફૂટ રામકો.
હમ,
બહુ મસ્ત પતરું આવે રે.
બરોબર, જોરદાર હે.
હા, એ ઓલા સિન્ટેક્સ ની મેં ટાંકી તમને કીધી ને એ પ્રમાણે છે. ગમે એવો તડકો પડે ને તો તમારું પતરું બધું ટાટકે નહીં, બહુ મજબૂત પતરું આવે.
બરોબર
આ 10 ફૂટના.
બરોબર.
અને રીતિ બનાસની આવશે ચારેલી.
બરોબર.
પાટણ બનાસ,
બનાસકાંઠાની રીત છે.
હા
બનાસકાંઠાની રીતે. હા સારું ભગાજી
હા
હવે ભરવાનું કરો તમે.
વાત કહું, ભરીએ ભરીએ. ભગાજી વાત કહું
હા બોલો.
તો શેઠ થોડું કમિશન નું કઈ કરશે કે નહીં?
હવે જો હું તો મજૂરી માણસ છું, મને નહીં ખબર. હેડો આપણે હું તમને વાત કરાવી દઉં ડાયરેક્ટ.
ના, એ તો હું એકલો વાત કરું અંદર ઓફિસમાં બે હો ને.
હા તો વાંધો નહીં. હા
અને વસ્તુમાં કઈ ગોલમાલ ના થાય જો, બરોબર? તમારી રીતે રેઢું ભરાઈ દો તો બરાબર.
તું ના કેવું પડે બસ.
આપણે ઓલા શિયાળામાં પેલા પાણી વાળી રાત બહુ આવે છે, બૂટ નહીં રાખતા?
રાખીએ રાખીએ, બૂટે બતાવીએ તમને, પણ પેલા હંગાત આવા જોઈ લો, તમારે બીજો જે સામાન લેવાનો છે એ.
આવું શું
આ લેલું કહેવાય, કડિયાના સાધન કહેવાય.
એવું?
થાપી, લેલી, નાનું મોટું, પછી આ લેવલની બોટલ. તમારે સીધું કણ થાય છે કે નહીં થતું, આમ જેમ ચોંટાડો એટલે ચોંટી રહે દિવાલે, તમારે લેવલ કરવા માટેનું. પછી મેજર ટેપ જોતી હોય માપવા માટે તો આપણે એ રાખીએ છીએ. આ ટેપો બધી જાતની મળી રહે તમારે, 3 મીટરથી લઈને 30 મીટર સુધીની ટેપો મળી જાય તમારે અહીંયા આગળ. આ ઓળંબા મળી જાય, આ સેન્ટિંગની હથોડી છે,
સારી વસ્તુ સારી
બરાબર. પકડ જોતી હોય તો પકડ મળી જાય તમારે. ટ્રેક્ટર માટેના સાધન, અત્યારે સીઝન પાણીની છે.
પકડ હે એમ.
હા, અત્યારે જો તમારે બોર પાણી પીવડાવવાની સિઝન ચાલે, આ ગજાનનના ફૂટવાલ આવે. આ ફૂટવાલ અત્યારે એક નંબર કહેવાય. તમારે પાણી ગમે એટલું ભર્યું હોય ને એ
બાપા રે, બટકું ભર્યું આની તો.
પણ તમે ચા હાથ નાખ્યો એમાં એ ખીલી કાઢવાનું છે, તમે આંગળી ચમ નાખી અંદર?
પણ શું હે આવું? અરે પોડો, તમે પણ કહેતાય નહીં, મને તો બટકું ભર્યું હારામ હારું.
રો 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 row, ઉતાવળ ના કરતો, અંદર લોહી કાઢશે. રેજો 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 રેજો.
તમે તો જબરી કરી, દવાખાને નહીં જવું ને?
ના ના, મટી જાહે.
હું તમને આ ફૂટવાલ બતાવવા રહ્યો ને તમે વળી પકડ લઈને બેસી ગયા.
એટલે મેં કીધું નખ કાપવાનું લાગે, હું નખ કાપતો હતો.
ના ના, નક્કા પણ નહીં, આ પાણીની લાઈન નું કહેવાય ને મશીનમાં.
હા, ફૂટવાલ.
હા ભાઈ, હવે એલા ડ્રીલના મશીનના પાના જોતા હોય ગમે એ રીતના, લોખંડને હોલ કરવું હોય કે દિવાલમાં હોલ કરવો હોય, એ બધા પાના તમારે અહીંયા મળી જાય, બધી સાઈડના મળી જાય.
નાના મોટા બધા ટોટલ
જો આ ચારના ફૂટવાલે છે આપણી પાસે, આ પાના છે. ભાઈ આ બાથરૂમનો જે તમારો સામાન જોતો હોય, નળ જોતી હોય, જાળી જોતી હોય, ફુવારો જોતો હોય, આ ફુવારા છે.
વસ્તુ તો એવા ધંધે લગાડ્યા છે ને મારી હું મારા ટાઈમ પાસ થઈ ગયો ને, બેઠો બેઠો કંટાળો જ રહ્યો. ચાર વસ્તુ કઈ લેવી હે, ના જોઈએ તો ખરા, ટાઈમ પાસ તો થઈ જાય. શું છે દાદી?
આ ઓલો ફુવારો લગાડવાનો મેં ના કીધું, ફુવારો લગાડવો હોય તો આ એનો વાલ છે, આ દિવાલની અંદર ફિટ થાય.
ઓય, એવું એમ ને.
હા, એ બધો સામાન આપણે અહીંયા મળી રહે છે. તમારે બાથરૂમની એસેસરી જે કંઈ જોતી હોય ને, નળ ને આ ખેતરે મારવાની જાળી છે.
અને આવડી મોટી આજારી છે નહીં આવે એવું,
તમારે ભોંડ કે મારો ઢોરા કે કઈ ના આવવાની, એ ટાટા કંપનીની.
નકરી છૂટી ઊભી રે.
ના થાંભલા જોઈએ આમાં, 10-10 ફૂટે થાંભલા મારવા પડે.
મેં કીધું ડાયરેક્ટ વળી આમ લાંબી કરી દી.
ના ના ના, થાંભલા રાખીએ છીએ, આ રાખીએ છીએ. અને તમારે ફિટિંગ કરાવવા માટે માણસ જોતા તો માણસ આપીએ.
બધા કોન્ટેક્ટ રાખો એમ ને.
હા, ખીલા છે, સ્ક્રૂ છે, આ કાતી છે. પછી આ તમારે જો અત્યારે વાલની સિઝન ખેતરની ચાલુ છે ને, એટલે બધી જાતના વાલ છે, 4 થી લઈને અડધા સુધીના બધા વાલ આપણી પાસે મળી રહે છે. આ અડધાના ઉપર એ 4ના, આ 3ના, 2.5ના, ફિનોલેક્સ કંપનીના રાખીએ છીએ આપણે ઓરિજિનલ.
ના, સારું છે બધી વસ્તુ તો.
તમે ઓલો બૂટનું કહેતા હતા ને મને, એ તમને બૂટ બતાવું.
હા
જો અત્યારે શિયાળામાં તમારે કામની વસ્તુ છે, હાલે ને આર્ય?
હા, આર્ય કહેતો તો આવા જોવે મને હમણાં પાણી ચાલુ થયું હે ને તે ટાઢ ના
હા, ટાઢ ના રહે તમારા પગમાં, પાણીમાં ને બિલકુલ તકલીફ ના કરે તમારે.
આપણે મેલો હમણાં એન્ટીવેરા હું પછી લઈ લઉં હો.
કઈ વાંધો નહીં, લઈ લેજો.
આ લઈને ચા ફરું એમ આ બધું અત્યારે પેલા.
અહીં જ મૂકવું પણ યાદ દેવડાવજો તમે,
હા હો,
ડ્રાઈવર, લે થોડો ગાડી લગાવો ને હેડો ને.
એટલે ભલે મને રોજ ખરા વસ્તુ તો જોવા દો,
પણ તમે ચાલ ના હોય તો શું લીધું કઈ લીધું? એટલે
પણ તમે તમારી રીતે લઈ લીધું એટલે હવે મારે કઈ નહીં જોવાનું.
શું લેવું તમારે? હવે ના મારે તો ભાઈ બતાવે છે કે
સારું હેડો, હું ગાડી લગાવરાઈ દઉં. હેડો હેડો, હું ગાડી લગાવીને પછી આપણે બીજી વસ્તુ જોશું.
આ ગાડીનું કરે એટલે સામાન ભરતા થાય.
કઈ વાંધો નહીં, લગાવતા જો એટલે માણસો ભરતા હતા તમારે.
અને પાવડા ને એવું બધું રાખો ને.
જો આ બીજું આ કલરનું મશીન મેં તમને કીધું હતું ને, ઓપસ કંપનીનું જ આપણી પાસે છે.
હાજી
હા, ઓપસનું મશીન છે, બે જાતના કલર છે.
બરાબર. અને પાવડા ને પાવડા બધું રાખો ને એમ.
આ પડ્યા ને તમે જોઈએ એટલા હાલ દો, તીકમ, પાવડા, બખડિયા
એવું એમ ને. સારું હેડો તાર હવે ગાડી લગાવી દે. હેડો.
લગાવતા હો જાવ તાર.
અલા કિરણ, આ આયા તો છે, આખી દુકાનમાં બધી વસ્તુ જોઈ, લેવાના તો ખાલી પથરા ને વીજળીયું ને પથરા કહેતા હતા.
હમ હમ લે એ તો જોયું હશે, લે તો ખરા, આપણે બતાવવું તો પડે તાર.
પણ ઓલો ડ્રાઈવર મને કંઈક વધારે આમ લાગ્યો.
ટાઈમ પાસ નહીં કરતો હોય ને.
હવે એ તો હવે તું ધ્યાન તો રાખ, શું કહેવા માંગે.
હા, તમે અહીંયા બેહો, હું શેઠને ભેગો થઈને આવું. શેઠ કેટલા બેઠા છે? શું શેઠ, કોઈ મજા?
બસ મજામાં આવો. શું કહો છો, કહો, જોયું બધો સામાન?
કોઈ નહીં ને, સામાન તો જોયે પણ કહું કમિશનનું આપણું કઈ થાય
હવે કમિશનમાં તો એવું છે કે આપણે કોઈને કમિશન નહીં આપતા, પણ કારીગરો માટે, કોન્ટ્રાક્ટરો માટે આપણે એક સ્કીમ ચલાવીએ છીએ કે જે સ્કીમનો લાભ દરેક નાનાથી નાનો અને મોટામાં મોટો માણસ લઈ શકે છે.
એવું? હમ
દેખ ભાઈ, હવે એમને ડાયરેક્ટ કમિશનની વાત ના કરશો. ભાઈ, તમે કારીગર હો ને, તો એક કામ કરો, તમારે અંદર જે ગ્રાહક આવ્યા હોય એ બધાને અંદર બોલાવી લ્યો.
હમ હા,
અમે આપણે ચોક બંધ વાત કરી દઈએ, અમે કમિશન કોઈને નહીં હાલતા.
ના ના, બોલાય લઉં તો.
બરોબર?
એટલે આ ડાયાજી, અરે રમતુજી બોલાવો ને બધાને, આપણા માણસો બોલાવો ને.
બે.
હા, બે
બે હરમ ગયા.
બે રમતું જ્યાં કરો. હા કરો, હા બે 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 હતો.
ટેબલ લાવો, તમે અહીંયા હતા.
આવો.
ક્યાંથી ખુરશી પર?
વસ્તુ ઘરે લેવાની ને એટલે.
ના ના, બરાબર. બોલો હવે શેઠ, તમારી શું કહેતા હતા?
તમે તો અફઘાની માહિતી તમારી વસ્તુ તો.
જુઓ, આપણા ત્યાં તમે જે કમિશનની વાત કરતા હતા, કમિશન નથી આપતા, પણ આપણા ત્યાં કારીગરો માટે, કોન્ટ્રાક્ટરો માટે આપણે એક સ્કીમ ચલાવીએ છીએ દર મહિને.
હા હા. હમ. હા,
નાનો કારીગર હોય કે મોટો હોય, 40,000નો માલ લે છે દર મહિને, એવા 40 કારીગર આપણે ભેગા કરીએ છીએ અને એનો એક લકી ડ્રો કરીએ છીએ.
કે મોટો, બરાબર છે. હમ. હા
લકી ડ્રોમાં જેનું નામ નીકળે તે આપણે માન લો કે આ મહિને આપણે એલઈડી ટીવી રાખીએ છીએ, પછી ફ્રીજ રાખીએ છીએ, એસી રાખીએ, વોશિંગ મશીન રાખીએ, જે રીતનું હોય એ પ્રમાણે આપણે દર મહિને એક વસ્તુ રાખીએ.
હા. હમ. વસ્તુ રાખવાની.
એમાં જેનું નામ નીકળે ને આપણે એને વસ્તુ આપીએ છીએ.
હા.
અને બાકીના જે 39 જણા હોય કે 60 જણા હોય કે 50 જણા હોય કે 100 જણા હોય, એ 99 જણા થાય ને તો 99ને આશ્વાસન ઇનામ તો આપવાનું જે હોય,
હમ. આપવાનું, મતલબ કોઈ પણ નિરાશ નહીં કાઢે. ના ના, બરાબર.
નિરાશ નહીં કાઢે.
સ્કીમ બહુ
અને ચા પાણી નાસ્તો રાખવાનો એ કરીને જાય.
બરાબર.
એટલે પછી તમારા નસીબ છે તમને શું મળે છે, કિસ્મત વાળું.
હા, એ તો પછી આપણી કિસ્મત.
અને દર મહિને આપણે આ પ્રમાણની સ્કીમ ચાલે છે.
બરાબર. હમ.
અને અલ્ટ્રાટેક સિમેન્ટ વાળાના તરફથી કારીગર મિત્રોને એક કૂપન મળે છે દર વર્ષે, કે તમારા જેટલા પણ પોઈન્ટ થયા હોય એ પોઈન્ટ પ્રમાણે તમને એ સ્કીમમાંથી તમને જે થતું હોય એ પ્રમાણે તમને વસ્તુ આપે છે.
હા હા, વસ્તુ બરાબર.
એવી રીતના એસ્ટ્રલ પાઇપ હોય છે, એમાં પણ આ પ્રમાણે ટોકન સિસ્ટમ હોય છે, ટોકન મળે છે, એ પ્રમાણે તમને એ વસ્તુ આપે છે.
ના ના બરાબર.
પતરા છે, આ છે, દરેક વસ્તુમાં તમારે કામધેનુ સ્ટીલ લો એમાં પણ સ્કીમ ચાલે છે, પાઇપો લો તો એમાં પણ સ્કીમ ચાલે છે, દરેક વસ્તુ.
દરેક વસ્તુ. હા બરાબર.
અને આપણા ત્યાં છે ને જે કંઈ વસ્તુ મળશે સ્ટાન્ડર્ડ મળશે તમને, કે જેનાથી તમને કોઈ જગ્યાએ તમે એમ નહીં કહો કે આ વસ્તુમાં અમે છેતરાણા.
ના ના બરાબર. પણ શેઠ, તમારી એક વાત મને બહુ મસ્ત ગમી કે જે મેં કમિશનની વાત કરી ને, એ તમે કડીઓ હોય કે ગ્રાહક હોય બધાની સાક્ષીમાં જે વાત કરો ને, આ વાત મને બહુ ગમી એમ.
ખોટું કરવું જ નથી આપણે.
ખાનગી પેટે શું કેવું કિરણજી, બરાબર ને? આ વાત મને બહુ ગમી. દાદાજી જો, શેઠ બહુ ઈમાનદારી માણસ છે અને બહુ વ્યક્તિગત માણસ છે, બરાબર? કોઈ પણ વસ્તુ હોય ગ્રાહકની વચ્ચે, કોઈ પણ વચ્ચે જામીન થયો હોય, રમતુજી હોય, મું હોય, કાતરોજી, કોઈ પણ હોય, એ બંને પક્ષની જાહેરમાં જ વાત કરે. એવું નહીં કે ખાનગી જઈને ભાઈ 25 50 તને આલ દઈશ, એવું કોઈ જ નહીં.
ના બરોબર.
બરોબર? એવું નહીં કે પેટ માટે કરે, સેવાનું પણ આ એક કામ કહેવાય, સેવા ટાઈપ. કોઈ નિરાશ ના થવું જોઈએ.
હા, સેવાનું કામ હવે એક બીજું એક કરીએ છીએ કે ભાઈ અમારા મુસ્લિમ સમાજમાં હોય કે તમારા સમાજમાં હોય કે જે મરી જાય એટલે અમુકને હું અમારે દફનાવે, એવી રીતના તમારામાં પણ અમુકને દફનાવતા હોય છે, દાટતા હોય છે.
હમ હમ હા બરાબર. હા હા બરાબર. હા હમ હમ
એના માટે જે પથરા ને જે કંઈ જોતું હોય ને આપણા લાઠીમાંથી, આપણે એના પૈસા કે કઈ જગ્યાએ લખાણ નથી કરતા.
હા હા ના ના બરાબર.
અને એ વસ્તુ જો એની પરિસ્થિતિ હોય, જો આપી જાય પૈસા તો ઠીક છે, ના આપી જાય તો આપણે એને પાસે ઉઘરાણી નથી કરતા.
હા હમ ના ના બરાબર.
આ એક સેવાનું કામ છે, કોઈ મંદિરનું કામ છે કે કોઈ મસ્જિદનું કામ છે કે કોઈ ધર્માદાનું કામ છે, તો આપણે એમાં આપણે પ્રોફિટ બિલકુલ નથી રાખતા, ભાવ ટુ ભાવ વસ્તુ આપી દઈએ છીએ.
હા હા ના ના બરાબર. સહભાગી બનો, એમાં સહભાગી બની શકે.
સહભાગી થઈ ગયું.
ના ના બહુ સરસ વાત. તો તમારો નંબર આપો ને, બોલી જાઓ ને તો હું વાંધો
નંબર આપી દઈએ તમને,
બોલી જાઓ મોટે.
નહીં.
99135 46972, 46972.
હમ 99135 46972.
હા, આ મારો નંબર.
બરાબર. આ નંબર ઉપર કોન્ટેક્ટ તમારો થઈ જશે ને?
હા, થઈ જશે. અને લોકેશનમાં એવું છે કે તમે ગૂગલ મેપમાં જુનેજા એન્ડ કંપની વણોત લખશો ને એટલે આપણું લોકેશન તમને બતાવી દેશે.
હા હા મળી જશે.
હા, ઓનલાઈન તમને મારું બધું વેબસાઇટ છે, ઇન્સ્ટામાં છે, ફેસબુકમાં છે, બધામાં આપણે છીએ,
હમ હમ
અને આજુબાજુ
ના
ત્યાં તમને બધી જશે.
ગામડામાં આવવું હોય તો કઈ જગ્યાએ આમ ડાયરેક્ટ?
તો તમારી લાટી ગામની અંદર આવેલી છે, મતલબ કે હાઈવે ઉપર આવેલી છે?
વણોત ગામમાં હાઈવે ઉપર આપણી લાટી આવી છે.
દસાડા,
હા, ગૌશાળાની સામે કહો કે સબ સ્ટેશનની સામે કહો, તમારે દસા રોડ ઉપર ટર્નિંગ ઉપર જ છે લાટી આપણી.
આપણે દસાડા રોડ જાય ત્યાં. ના ના બરાબર. બહુચરાજીથી આવો એટલે દસાડા પાટડી રોડ જાય, હાઈવે ઉપર ટર્નિંગમાં.
ઓછે પાટડી રોડ ઉપર છે, ટર્નિંગમાં છે આપણી લાટી.
બરાબર. કોઈ પણ કસ્ટમર બાપડો અજાણ્યો હોય, ફોન આવ્યો હોય તો તમે આ પ્રમાણે લોકેશન કહી દેવાનું, બરાબર ને?
કહી દઈશું, કહી દઈશું, મળીશ.
ભલે તાર, જય માતાજી.
પેલું બિલ ભરાઈ દીધું આપી હતી તો એ બિલ મજૂરને આપી દે, સામાન ભરાઈ દે.
હા, બિલ બની ગયું તમારું.
લા ભગાજી,
લો.
હા
લો તારા બિલ. હેડો કાતરાજી, આપણે ગાડી તમે લગાવો.
હેલો.
રાયજી, હું સામાન ભરાઈ દઉં રૂબરૂ હાજર, બરાબર?
હા
તમે ત્યાં સુધી થોડી વાર બેહવાય હો ને.
આ તમારે શેઠ બિલ આપજે પાક મોટો.
શું નામ લખવું છે બિલમાં?
ડાયાજી માનાવાળા કરી નાખો ને. ડાયાજી માનાવાળી મનાવાળા.
હિસાબ કરાવી દે બધો.
ડાયાજી, 70,000 રૂપિયા થાય તમારા.
બરોબર.
લો આ બિલ.
એટલે રમતુજી, એક વાર કામ હતું.
હા, શું હતું બોલો.
કો આ તો 70,000 નું બિલ બનાવ્યું, કુમાર જોડે અડધા હે ને અડધા બાકી રહ્યા છે ને.
ને કેટલા રાખવાના?
વળી તરીક જેવો ભરું અને ચાલી રાખી.
ને પછી બીજા કેટલા છે? વાયદો કેટલો કરવાનો?
ફાયદો કરો ને, 2-1 મહિના પછી આલ દઈશ.
2 મહિનાનો વાત બરોબર, પણ પછી મને ભાઈ આવે રાખજી પાછો.
ના ના ભોડું, તમે મારા ભાઈબંધ, હું તમારી આબરૂનો સવાલ યાદ.
તો અમારો ભાઈ તો કહી દઉં તને.
હા.
શેઠ, અમે હવે 30,000 ભરવાના છે અને 40 બાકી રાખવાના છે.
હા બોલો. હા હા.
પણ એ ભાઈએ તો મને 2 મહિનાનું કીધું, પણ 2.5 મહિના તમારા પૈસા આવી જાય.
અલા કિરણ,
હવે તમે પણ ફાઇનલ આવી જાય. ફાઇનલ એ ભાઈએ તો મને 2 મહિનાનું કીધું હોય, પણ હું 2.5 મહિના તો કે 2.5 મહિના તમારા પૈસા આવી જાય.
જો રમતુજી, અમે તો તમને ઓળખીએ, એ ભાઈને તો ઓળખતા નહીં, બરોબર?
એટલે મારે ભલે આબરૂનો સવાલ હોય ને પાછો.
હા, એટલે તમારી આબરૂના કારણે અમે 2.5ના 3 મહિના આપ્યા, પણ 3 મહિને અમારે ફોન ના કરવો પડે, આપણે સંબંધ સાચવવાનો આપણે.
હા, હું વાંધો નહીં, બરોબર ના કરવો પડે. હું એ કોઈ સંબંધ હાથ મારું જાય, પણ આ તો હવે અહીંયા ઘર કેટલા મને અધરું પડે. હવે છોકરા બોકરા શિયાળાના ઢાઢના સવાલ મને હવે થોડીક દયા આવી, મેં તો હું બાકી લેવાઈશ તમે.
હા, તે કશો વાંધો નહીં, તમને ચા ના પાડી, તમે તો લઈ જાઓ,
પણ પાછી શેતી બગડી નહીં, ભૂલો વરસાદે બગાડી શેતી.
એ તો કશો વાંધો નહીં. પણ અમારે શું હોય કે તમે વચ્ચે એટલે અમારે કઈ વાંધો નહીં, પણ
એ તો જવાબદારી મારી, તમારે એને નહીં ઓળખવાનો તો બીમાર હસતા રમતુજી કરી નાખો, મારા નામનું જ બિલ કરી નાખો બાકીના 40,000નું, બરોબર?
બસ. હા, તે કશું વાંધો નહીં, તમારા નામનું બનાવી નાખ, પણ તમારે તમારી રીતે સમજી જાય, અમારે ફોન ના કરવો પડે, કેમ કે આપણે સંબંધ.
એ 2.5 મહિનાનું કરી નાખો. એ ના કેવું પડે.
તમારું ગામમાં નામ ખરું. આ તમારી જે ક્રેડિટ છે ને, આ એના હિસાબ જ બાકી અમે રાખીએ, બરાબર?
હમ હા, તો કેરી તો હોય એટલે મોરથી ના આવ્યો હોય ને
અને તમે 8 વર્ષથી મારા ત્યાં સામાન લેવા આવો છો, આજકાલના તો સંબંધ છે જ નહીં.
તો આવું છે ને.
પણ ધ્યાન રાખજો, કેમ કે હવે જમાનો ખરાબ થઈ ગયો છે, એટલે તમને કોઈ તકલીફ ના પડે.
માણસો પ્રમાણે જમાનો ખરાબ થઈ ગયો. હવે હમણાં તો બંધ નહીં કરી શકું, લઈને આવું, પણ
ના, અમે તો એ જ નથી કહેતા, એટલે જ તમારા માટે આ તમારો આબરૂનો સવાલ છે, એટલે જ આ બાકી રાખીએ છીએ કે તમે લઈને આવ્યા.
માણસો, હા, પણ માણસો એવા થઈ જાય હમણાં જ્યાં કોઈ આવ્યો આ તમે કે છોકરા પર દયા આવી એટલે તો અમારે ધારના બહારના ધાબુ
ના,
એટલે આ દયા ખાવામાં જ સંબંધ બગડે.
ભરી જાય ને તો વાંધો નહીં.
અમને તો અનુભવ થઈ ગયેલા હે. આ તો તમને અમે ચેતવીએ કે તમારા સંબંધના કારણે અમે આપીએ.
અને થોડોક તો પાછું એમ કે મારા ભાઈબંધ છે, બરોબર, એટલે વસ્તી મને વાતું કરે કે તારા ભાઈબંધ જમા રખા રખા કરે, એટલે હું જવા દેતો હેલો.
હા, એ વાત. કશો વાંધો નહીં,
હા, તે કરી નાખવાનો, વાંધો નહીં.
શું કરશું?
આપી દઈએ તો આપણે પછી એમને જ આપણે જોવાના રમતુજીને.
એ તો રમતુજીને આપણે ઓળખીએ એટલે વાંધો નહીં. આમ તો
હા, તારી હજાર જમા કરવાના, ચારી બાકી નાખવાનું.
હા.
કાંઈ વાંધો નહીં, હાલ તરી જમા કરી દઈએ, ચાલી બાકી રાખીએ, પણ ટાઈમે સાચવી લેજો, બીજું કંઈ નહીં.
તમારા 2.5 મહિના પર એક દાડો ના દે.
તમારો મોબાઈલ નંબર લખી દઉં છું, એટલે ફોન કરવા થાય કંઈક એવું લાગે.
હા હા, એ તારા હાજે આ તે જ નંબર છે.
બરાબર? હા તો વાંધો નહીં. લો.
ડાયાજી, આ રમતુજીની આબરૂનો સવાલ છે, બરોબર?
હવ. હા હા, કશું વાંધો નહીં, બસ.
લ્યો તમે. હા, લો તારા સાધનો ભરાઈ ગયો.
હા હા હા.
ભરાઈ દઈએ ને આપણે તાર.
હવે બિલ તો બધું કમ્પ્લીટ થઈ ગયું, પૈસા ભરી દીધા.
હા, તે ડાયાજી, હું શું કહેતો હતો, હવે શાંતિને ભરાઈને આવો, હું નીકળું, મારું કામ હતું.
હા હા, સારું સારું, ચલો વાત.
જાઓ, વાંધો નથી, બધી વાતચીત થઈ ગઈ ને પૈસા પૈસાની?
હા હા, પૈસા ભરી દીધા.
બધે કમ્પ્લીટ.
સારું, વાંધો નહીં.